આજે એ બનાવને 15થી 16 દિવસ થયા, હજુ સુધી પોલીસ પ્રશાસને કોઈ એક્શન લીધું નથી. હજુ પોલીસ પ્રશાસને આરોપીની ધરપકડ કરી નથી.
આજે, કાલે, 2 દાડા, 4 દાડા, 10 દિવસ સુધી, ત્યાં સુધી અહીંયાથી અમે ક્યાંય
આરોપી કેમ હાજર થતા નહીં? પોલીસ કેમ શું કરે છે?
અમને
એનું કેમ ધરપકડ થતી નથી? કારણ એનું છે કે આ જે શિક્ષક અને સરપંચ બંને પૈસા ખવડાવે તો જ આ સરકાર અમારો હાથ પકડતી નથી. એના કારણે મારા ભાઈને ન્યાય મળતો નથી.
કતરી તૂટી ગયા છીએ, છતાં બી અમારા છોકરાને કોઈ પણ રીતે ન્યાય મળે એવું અમને લાગતું નથી.
અમે ધરણા કરીશું. અમારી એક જ માંગ છે, ન્યાય, ન્યાય અને ન્યાય.
અને આ છોકરા એટલું બધું લાગી આવતા એને સુસાઇડનું પગલું ભર્યું. આજે 20 દિવસ થવા છતાં અમે એસપી સાહેબને મળ્યા, સાથે પીઆઈને અમે કગર્યા, પણ હજુ સુધી કોઈની ધરપકડ થઈ નથી. છતાં બી અત્યારે પોલીસ અમને હેરાન કરી રહી છે કે અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં. અમને કોઈ સાથ સહકાર પોલીસ આપતી નથી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ સામે બેસવાના છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને જો કોઈ રિઝલ્ટ નહીં મળે તો આત્મવિલોપન, એકની જોડે બીજા 50 છોકરાઓનું આત્મવિલોપન થશે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે.